મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તો રે.
આ રોમલાની વાતમાં કોઈ પાડાના પૂંછડાની શાન નહીં આવતો અને આ એક બાજુ કશું કોમ જ કરવા નહીં દેતો. લોહી પી ગયો હતો, આમ ખાઈ ખપીને જો આમ લોહી પીવા આવ્યો હોય ને રે, એવું કર્યો. પેલા જમાનાનો શીખબા ઝંડ છે કહું, એક બાજુમાં એ હોહન થઈ ગયો છે, હોહન થઈ ગયો છે, કશું કોમ કાજ કરવા દીધે તો. અને એના વાતમાં કોઈ પાડાના પૂંછડાની શાર હોતો નહીં. તો કે રોમલા, આ રોમલો આમ ફોન કરી દે, સોમલા આઈ જજે ફટલે તો કોમ છે તારું. અલ્યા હું કોમ છે, અલ્યા હું કોમ છે, હા આજ તો આવું છું. હવે કોમમાં શાન ના હોય ને, કશી વાતમાં શાન ના હોય ને, તો બે કોનોની આલ દઉં, બે વર્ગાની દો, આ બાજુ વર્ગા દો, આ બાજુ વર્ગા દો, કોના કોઈ દાડ નોમ ના લે. એટલે ઓનો સાત હું સોરવા માટે ચેટલું મથું ચેટલું મથું, પણ સાત જ છૂટતો નહીં ભાઈ. શું કરું કે કંટાળ્યો છું, બરાબર નો કંટાળ્યો છું આનાથી તો. મારી માની શોખન પગે હવે થાક્યા, સાધન છે નહીં, અને ફટલે તક દોરાય આઈ જજે આઈ જજે. અલે આ ચોખાને આવવાનું અને એક છે તો ભાની હોળી તો બે હસ અપાવે જઈ પેલા માતાજીના ઓટલા ઉપર જઈ વલ્લા ના કન પલોઠે વાળી બેહાન સોમલા તો ઠેઠથી હેડી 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 ટોટે થકવાની હોય કન આબુ પડે છે. શું કરવાનું ભાઈ, શ્યા થાકી ગયો છું.
બફોરોનો ફોન કર્યો છે શોમા તને, હું રોતો રોતો આવે છે. મારાથી એટલો બધો કંટાળી ગયો હોય તો ભાઈ ગોમ મેલી નાહી જા.
તારાથી એક નંબર નો કંટાળી ગયો એટલે રોમલા, એક નંબર નો કંટાળી ગયો. તારા વાતમાં પાડાના પૂંછડાનો શાન ના હોય ને. આઈ જજે આઈ જજે પેલા બાવાના ગુની પોટલા બેહી.
તો તો અમે તમારી એ વાતમાં તને ચી શાર હોય છે તને કદી?
બોલ હવે હું હતું કે
શું કરતો તો અત્યાર સુધી ઘેર?
મોસો મારતો તો બેઠો બેઠો.
તો અમે તને તમારા પણ ધંધા શું હોય? અલ્યા ખુશખબરીના સમાચાર લઈને આવ્યો તારા માટે.
ચેવા
સાચું કહું બસ.
ચેવા હામા સાથ
ખબર આમાં શું થયું છે માં ખબર હે? હું પમદાર બહાર નતો ગયો, આમ ફરવા ગયો તો એક જગ્યાએ વાત જબરજસ્ત લઈને આવ્યો છું.
ઓવે
બે ડોશીઓ છે, બે બે તારા માટે હરખી સેટિંગ થઈ જાય એવું છે. બોલ કહેતો હોય તો જી આપણે બે જણા જોવા. કમ્પ્લીટ બાઇક બાઇક લઈને જ આવ્યો છું.
તારું બાઈક
મારું નહીં, એક ભાઈ બંધુ છે બાઇક. પેટ્રોલે તારે પૂરવાનું નહીં, પેટ્રોલે હું પુરાવું છું. આપણે બે જતા આવીએ. અમે અમે મારે બૈરું નહીં અને તારે નહીં, બરોબર?
આટલું બધું છે
એટલે કીધું તારે પેલું સેટિંગ થઈ જાય ને એટલે એને થોડું સારું રાખવાનું તારે, એટલે એને એક ના હંગાથી બીજું ખેંચી લાવે, એટલે મારું એ મેર પડી જાય. પછી આપણે આપણે કોમમાં વળગી જઈએ બે જણા. આ ઓટલા જ ના તોડવા પડે કે.
એટલે તું તારે લાલચમાં મને ફસારે હે?
અરે પેલો તારે લાડવો ખાવાનો છે, શોમાં છે મોમ કરે છે તું?
એટલે કે પેલો લાડો તું ખા અને પછી પાછળથી હું લાવું એમ ને?
હા અલ્યા શોમાં એ બધું
કશો વાંધો નહીં લે રોમા, ના પાડી તને
ના, એની વાત નહીં કરતો. જો તારે તારે પેટ્રોલ પુરાવાનું એ નહીં, પેટ્રોલ હું પુરાવું છું બાઇકમાં, પૈસા છે મારા જોડે, અને આપણે બે જણા જઈએ, કોઈ આઘું જવાનું નહીં.
તો જવાનું
વીસ કિલોમીટર છે ખાલી, વીસ કિલોમીટર એટલું જ છે.
બસ એવું તો કેમ ગોમ હલે?
એ બધું તારે તો પાડી પાડાનું જોવાનું આવે છે. તું ખાલી કેરીઓ ખાવાનું રાખ છો માં, ઓબાના ગણે. મારા હંગાથી આબુ છે કે નહીં આબુ?
કશો વાંધો નહીં હે ને, ડોહી જોવા જઈએ આપણે તને.
એમ તો હું વાત કરીને આવ્યો છું કે અમારે એક છે મારો ભાઈબંધ, ચાર વીઘા તો એને જમીન જ છે અને હાથ તો ભેંસ્યો છે.
હમ કે નહીં ન કે મારે
તારી વાત કરી છે.
ચોકન સમારે
અરે એને તને ખબર છે કે નહીં, પણ એને ખબર નહીં ને.
એટલે વાય નહીં આવે,
અરે આવે એટલે પાછા જોઈ જવાનું. પણ અત્યારે તું શું કા વહેલું વહેલું ગોમ વધારે ચલાવે છે?
કશો વાંધો નહીં, હેડજે.
તૈયાર જ છે તું?
હવે ને હમણાં બાર ગામ ફર્યા વગર રહી ગયો એટલે રોમલા ઘેર ના ઘેર હો યાર, કોઈ ગાલી છે કશું કોમે જાતો નહીં, કશું કશું કહેતો કોઈ કરતો નહીં.
એ તો
આ તું બોલાવે છે એ દોડું છે ને આ મસાલા ખાઉં છું
આ મસ મસાલા બસાલા ચાલુ કર્યા છે તે બંધ કરી દેવા પડશે, એટલે કે નહીં રહે બૈરું પાછું.
એવું છે.
હવે
અત્યારે તો ખાવા દે ને, આ તારે થઈ પડે.
તારે તારે ખાઈ લે અને લે હેડ આપણે ત્યાં કરીએ ફટોફટ, એટલે પાંચ છ વાગે ઘેર આવતા રહીએ.
ખાવો છે
મારા નહીં ખાવા, મને ચક્કર આવે છે.
એવું છે,
મારે બાઇક ચલાવવાનું છે શું એટલે
કશો વાંધો નહીં, હેડ કીક માર દો
કિક નહીં મારવાની, શાલ વાળું બાઇક છે.
એવું.
લે હેડ, હું કહું છું આગળ ના હોય તો ચાબા પી લેશું અને નાસ્તો કરી લેશું. પૈસા છે થોડા, પણ જોઈને આવીએ એટલે જોઈને આવીએ.
એટલે આગળ નાસ્તો કરવાનો લે,
ગોમ વાળાની આશા નહીં કરવાની શોમાં કોઈ ના બતાવે આપણો ને, એ તો આપણે ખુદને જ કરવું પડે.
એમ નહીં રસ્તામાં નાસ્તો કરવાનો એ નહીં કરાવે લે.
અત્યારે ચોકન કરવાનું
જઈએ કેમ ડોશી
એ પેલું પેલું નહીં કરવાનું શોમાં આપણે ખર
ચા તો ચા તો મિલશે કે નહીં મિલે?
ચા તને રસ્તામાં પૈ દો, પણ ઈકનની આશા તારે નહીં કરવાની. ઈકન આપણે ઊભા ઊભા જોઈને આવતું જ રહેવાનું છે.
કશો વાંધો નહીં લે, ચો ચા નો અરખો હા મારે તાન.
એ તો ખબર હશે તમે હવા દે.
હું તો ચા પીતો નહીં, પણ આ તો તારા માટે કહું છું.
સારું હેર, કશો વાંધો નહીં, નપજે મોડું કર્યા વગર.
આબુ પડશે મારા અંગાત બાહુ.
તારા માટે જોવા જવાનું છે પાછો. અરે આ ધોતી તો હરખું પહેરશો માં, ચમ આબરૂ કાઢે? ઈકન આવું ના કરતો ન.
ખટક કર કમ ખટક કર જલ્દી વાર હેડ.
હા હા શાંતિ રાખો કે મારા ભાઈ, ચમ ઉતાવળા ચડ્યા હો?
ડોસી જોવાની જવાનું
અલ્યા ડોશી ડોશી ના કહીશો માં, ડોશી ના કહેવાય, સોરી ના કહેવાય, બૈરું કહેવાનું હોય.
તો તાર હું સોરી કહું? હા હે બૈરું મારજે ફટાફટ.
એ તો ખબર છે તમે હવે ઉતાવળા થયા હોય તે તો સારું થયું હું વાત લઈને આવ્યો. અમે વાત તો નથી લાવવાની, પણ મારું મેળ પડ્યો હતો ને એટલે મુકું પેલ
હા તો ચિયા દાડા જોયું છે તાર મારા હમું તો ચિયા દાડા જોયું છે, એ તો તમારો અંદર ભાગ હોય ને કરવો હોય ને તાર તમે સોમાન સંભાળો છો લે.
મુકું પેલો શોમાં લાડવો ખવડાવું અને પછી વધ્યું ઘટે ભૂકો હું ખાવું.
હા એ તો એ જ વિચારીને તમે મારા હમું આયા હતા.
દે તાન જા, ચાલુ કરું છું.
જવા દો
આ તો સારું થયું તે પેલા બાએ કે આલ્યું
દેવીઓનો રોમ લઈને જવા દો.
એવું. જો ચાલ ના થઈ ગયું, ટાઈટ પકડજે પાછો.
ટાઈટ જ છે ડોશી વાંકણ બી હાર નહીં જગ્યા કરવાની એટલે જગ્યા રાખી છે.
આવું ના આવું તો ના બોલતો શોમાં પાછો, મને ગમતું નહીં તો આવું મને બોલે હતી.
હાલ લે લે જવા દે ને. તો આ જૈન પાહો ડોશીના આગળ કોઈ કહેતો ના, મારી ખોદરી બોદરી ગાતો ના પાહો.
ટાઈટ પકડજે શોમાં, શોમાં શોમાં જુડે શોમાં.
અરે એ એ એ એ એ એ જવા દીધી છે તારું બેટ છે
શોમા તારું બે. અલે શોમા ઊભું તો કર શોમા.
રોમલા. હા પગ તારો ભાગ તારો પાક પગા બાઈક ના નેચર આવી ગયો છે મારો.
અરે ઉપર ઊભું તો કર શોમા. ઓ તારું બેટ જાય.
તારું બેટ જાય મારી માની સોગન ડોસી જોવાની હેડો છે, હેડો જો કે ડોસી જોવાની હેડો છે
અલે ઊભું કર કે શોમા,
તારા.
બાર ખેંચ કે શોમા તું પણ.
આમ આવા દે પણ આવા દે કે બુઢા ભૂલે હવે હેરાન કરવા આવ્યો છે તું.
હા શોમા બચી ગયા, લકર ટોચા ભાજી તો આપડે હો.
મારા હાથ તો ફ્રેક્ચર થઈ ગયું યાર.
બેસ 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 જલ્દી.
બાપા રે હાથ હજાર કઈ નાખ્યો રોમલા તું તો તારું ભલું થાય તારું બેટે જાય તારું.
બીજું કોઈ નહીં શોમાં, પણ નોરિયો આડો ઉતરે એટલે
નોરિયા આડા ના આડા હાથ હજાર કઈ નાખ્યો લે જા દે બાપા.
કેમ ચાલુ થતું નહીં શોમાં? હાય થયું થયું. હા શોમા ફાવ ફાવ.
હાચી હાચી જા દે લે, હાચી હાચી જા દે. ડોશી નો ડોશી મારી લે તું તો મને લે લે રોમલા હું થયું લે પી ગયો લે તારી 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 બે ચાર રોમલા.
અરે હા શોમા, અરે તો તારું બે ચાલે સોમલા. અરે આ ઊભો કર કરે સોમલા, કરે શોમા પણ લે યાર, પગ ફસાઈ ગયો અંદર મારો બાઈક.
અરે અલ્યા ઓય પગ ભાઈ લે તારું બેટ જા લે રોમલા, ઓય પગ ભાઈ ગયો છે લે.
ઓ
હું ડોશી અલે
તારું બેટ. અરે વાગ, અરે આ તો
તારું બેટ જાય પકડ.
અરે ને કરે એવો નહીં લે શોમા.
અલે પકડ કરે ભાઈ જો લે તારું બેટ જાય તારું લે રોમલા. તારી ડોશી ને તારી ડોશી ડોશી તું જો તું જો ડોશી તું જો.
ફસાઈ ગયો. ઓ તારું બેટ જાય તો મારા ચમ લે, મારા ચમ લે.
અલે મહિના જો લે મહિના જો લે. ઓ બાપા ઓ લે ઓહો
હાય થયું થયું, હા થયું થયું શોમા. ભાજી ગયું મને લાગે શોમા બાઈક. અરે આ ઊભો થાકડે શોમા, તારું બેટ જાય લે, ચમ ઓમ કર લે.
તારા બાઈક નો તો તારું નખો જ જાય ને તારું નખો જ જાય.
ઊભો થા ઊભો થા.
ટોટિયાનું બાઈક ભાઈ ગયું એનું શું કરવાનું લે?
અરે શોમા ડોશી તો આની જવા શોમા, ઊભો થા ઊભો થા
તારી ડોશી તું ડોશી જોવા લઈને આવ્યો, ડોશી જોવા લઈને આવ્યો.
ઊભો થા ઊભો થા. આબરૂ જાય શોમા, વાજ્યું મારી માની શોક.
હાય
અરે
ડોશી જોવા લઈને આવ્યો, ડોશી જોવા લઈને આવ્યો.
અરે મારા સૌ મારા સૌ કરવા પણ લે. હા
હજાર થઈ ગયું તારા બાપાને હજાર થઈ ગયું છે.
મને હું કા મારા છે?
એટલે વાક તારો લાફા મને મેલા લે, લાફા મને મેલા છે.
ઓ તારું બેટ જાય હે ને બાય.
ચાલુ કર.
ચોક ચાલુ કરું, તૂટી ગયું બધું, નહીં ચાલુ થતું.
ડોશી જોવા લઈને આવ્યો, ડોશી જોવા નહીં જાવ. ડોશી બોશી બધું તેલે આજુ વાજે પાછું ઘેર ન જે દવાખાન ન દવાખાન.
ચોકન ઘેર ઘેર નહીં જવું. આ તૂટી નું કરીશું.
અરે નાખી દે પેલા ચોકડીઓ બોકડીઓ નાખી દે.
આ શું થયું છે માં તને પગમાં?
આ જુદો થઈ ગયો આટલે એવું લાગી રહ્યું.
એવું લાગે છે? કશું વાંધો નહીં, બે આપણે ઘેર જતા રહીએ શોમાં, નહીં જવું ડોશી જો આપણે રિક્ષા લઈને જઈશું.
બહુ દુખાઈ રહ્યું. અરે બહુ દુખાઈ રહ્યું રે.
બાઇકમાં અમે હરખાઈ નહીં આવે આપણે. આ તો શું ખબર એન્ટરીઓ પાડવા માટે કીધું બાઇક લઈને જઈએ બે જણા, પણ આ તો
એન્ટ્રી પડી છે, એન્ટ્રી પડી છે. હોય કે એન્ટ્રી પેલા દવાખાના પેલા સાદા ડોક્ટર ના ચોપડા પડાવી પડશે લે એન્ટ્રી તો.
એવું હ ફ્રેક્ચર થઈ ગયું હ.
ઓ બાપા
મને બેઠો મારવા ગયો એવું લાગે છે. નબજે ચલાવવું નહીં પણ હવે
તો તાર શું કરે ચલાવીને? તો તાર હેડારી લઈ લે, લે મને તું હેડારી લઈ લે,
હાલ બે જા બાઈક ઉપર, ઘેર જતા રહીએ. નહીં બાઈક ઉપર લઈને ચોઈ જવા, રિક્ષા લઈને જઈશું કાં તો ગાડી લઈને જઈશું બે જણા.
ખભા કર લે ના હોય તો.
નહીં ખબર કરું, તું બે જજે બાઈક ઉપર પાછો.
બાપા હા દવાખાનું આ ગુસન
મને લાગે શોમાં શોમ શોમાન ટોટીઓ ભાજી ગયો એવું લાગે છે.
જો રોમા જો ટોટ્યો તો જતો રે ને તો મારી માની શકન તારું બાઈકે વેચાઈ મારું તને વેચી મારું.
તમ ચાલુ થતું નહીં લે. શોમાં ધક્કો માર.
ઓ બાપા
અલ્યા શોમાં શું કરે, ધક્કો માર કે યાર.
તે તો ધક્કો મારું લે, પણ એક પગે તો ધક્કો મારા તો લે.
હાય હાય, થયું થયું શોમાં.
બાઈકે ખટારા જેવું લઈને તો હેડ્યો આવ્યો,
બે બે જા, બે જા, ચાલુ થઈ ગયું, બે જા
થોડો ટેકો કર.
બે જા બે જા. ઘેર જતા રહ્યા, ચોય જવું નહીં.
અરે
આનું ઘીધા બે ગોદડો નહીં, ઠંડીનું લકર ચસર છે બરાબરનું.
ઓહો ઓ બાપા શિયાળાનું તો વાગું ના હારું બાપા. રોમા જો તા ભાઈ તો જો ને રોમા, અને જો બધી દવા તારા માથે ઠેલી મેલું. ઓ બાપા લબર તો ટોટ્યો વળતોય નહીં લે રોમા.
અલ્યા શોમાં ચમો આમ થાય રે બાઈક.
અલ્યા રોમા કના શકલ નહીં ને લે ભૂંડ.
અલ્યા ઓ તારું બેટ જાય.
ઓ તારી તારો બેડ જાય રોમલા, બીજો પગ.
અરે ઊભું કર લે શોમાં બાઈક લે. અરે આ શોમાં તારું બેટ જાય, ઊભું કર. અરે આ શોમલા ઊભું તો થા લ્યા. બાઈક ઊભું થતું નહીં, હું કરું? હા શોમા, ઓ શોમા, એટલે શોમલા મને લાગે કોક નવું થઈ ગયું લાગે છે. અલે બોલતોય નહીં લ્યા. ઓય મારા છાતીના ધબકારા વધી ગયા. શોમા બાઈક તો ઊભું કર, તારો બેટ જાય. અરે શોમા, અરે એ, અરે શોમલા ઊભો થા કરે. અરે ભાઈ ડોશી ડોશી તો જવાનું શોમા. મને લાગે કોક નવું નહીં થઈ ગયું. હા અલે શોમલા, અરે શોમલા મને લાગે ટાયર આઈ ગયો કોણ ગયા શોમલા. હા મને લાગે ટોટિયો બીજો જ નહીં ભાગી ગયો, મને એવું લાગે છે ગુડામાંથી જતો રહ્યો લાગે છે. શોમા, ઓ શોમા લે ફી ડોશી તો આની જવું. ઊભો થા લે, મને હું કા બીવડાવે. એટલે શોમા તારું બેટ જાય. અત્યારે એક જ રસ્તો થાય એવો છે, મને દોરવા દે કોઈ કંથી. બાઈકે પૂંછડામાં ગયું અને શોમો આવી ગયો પૂંછડામાં. હા મને તો તોડાવા દે.
ઓ કાકા, ઓ કાકા, કાકા, લાગે ખોઈ રે રહી ગયો લાગે કાકો. લ્યા, કોઈ દેખાતું નહીં આટલામાં. શું થયું છે આ કાકાને? બાઈક લઈને નેકરી આવડતું નહીં હોય લાગે, એમાં પડી ગયા હોય કે પતિ તો નહીં ગયા. કાકા, ઓ કાકા, કાકા, શું થયું કાકા? બોલો તો ખરા કાકા. હા, પોણી છોટો દેજે.
કાકા, ઓ કાકા, કાકા શું થયું કાકા? હા, ચમ વખત પરી આવો તમે?
બાપા રે,
હા, તમે જન્નતમાં આવી ગયા કાકા.
ચોકડ હુલે મુ.
અભી હાલ સ્વર્ગ લોક જ્યાં પે ગયા હતા
અલ્યા ભાઈ, આ તો કલ્યા ગુલ્યા તો કલ્યા, મારો ટોટિયા બે બે ભાગી નાખ્યા.
તે
લ્યા રોમલા, તારો બેટ જાય તને
પણ હું લેવા આટલો બધો નાટક કરવા પર?
તને.
આવડતું ના હોય તો લે લઈને આપવું પર.
હા બાપા, ઓ બાપા રે, ભાઈઓ
ઓ બાપા રે, હા, ઓ બહુ વજન વાળું કાકા, ઊંચું નહીં થતું મારાથી.
ભાઈ કડક યાર, જવાન લઠ જેવો પાડા જેવો દેખાય છે.
આ
અને પેલો જો એના પેટમાં ચીરા પડે, એના આવા નવા ચીરા પડે બાપા.
કોને કર્યું કાકા તે આવું? કોને કર્યું પણ?
હા
આ ઉભા થો, ઉભા થો, હા, રાગ રાગ ઉભા થો.
બાપા, બે બે જતા રહ્યા યાર, ટોટિયા ટોટિયા જતા રહ્યા, મારા પગ બે બે કોમ નહીં હાલતા યાર.
શું જતું બે બે તમારું? બે બે પગ ભાઈ જાય તમારા.
મારો ભાઈબંધ મારે માની છોકરા ડોશી જોવા લઈ જતા લઈ જતા બાઈક હેઠું પાડ્યું બે ત્રણ વખત. પેલા આર્યો પગ ભાજ્યો ને વારો પગ ભાજી શીખર ચુવા જતો રહ્યો. એના આવડા આવડા ચીરા પડે એના એના ગોઠો ને એના.
પણ કાકા આટલી ઉંમરમાં, આટલી ઉંમરમાં આવો શોખ હુકા કરવા પડે બાઈકોના તમારે?
પણ એરો લઈને આવ્યો તો એરો લઈને આવ્યો તો એનો બેટ જાય ને એના ગોડમાં આવડા આવડા ચીરા પડશે. રોમલા તારો નખો જ જાય રોમલા, ટોટિયા ભાજીને બેઠું છે મારા.
પણ કાકા, કાકા તમને ખબર નહીં, બે ચાર દાડા છે તો નવ વર્ષ બે હવાનું નવ.
અરે બે ચોવીસ બે હજાર ચોવીસ તો કંટાળી ગયો છું બરાબર નો, પણ મારો બે હજાર પચીસ પણ બગાડ નાખ્યું ને.
કશો વાંધો નહીં કાકા, ચિંતા ના કરશો. બે હજાર પચીસ તમારા માટે બહુ સારું આવશે.
ઓ પૈસા, આ બે હજાર પચીસ જોતો નહીં લ્યા તું, એ જોતો નહીં લ્યા ભાઈ. આ બે બે તો ખાલી કરી નાખ્યો, હજુ બે હજાર પચીસ કેવું બગાડવાનું હજુ.
એનો મારા હંગાતી હું તો હાલ હાલ દવાખાને લઈ જવા, બાઈક પર બેસો બાઈક.
ઓ બાઇક માં બેહવાની તાકાત નહીં ભાઈ, રિક્ષા બિક્ષા લેતા તારું ભગવાન સારું કરશે.
કાકા રિક્ષા બિક્ષા નહીં, આ બાઈક પર બેહાઈને લઈ જાઓ હેડો. હું તમને
ઊંચો કર લે ભાઈ, ઊંચો કર લે, બે બે જતા રહ્યા યાર, ભગવાન તારું ભલું કરશે યાર.
લે હું ઊંચા કરી લો હેડો.
ઓ બાપા, ઓ
આ કાકા, બહુ વજન તમારું બધું કાકા.
ઓ બાપા, ઓ બાપા રે, ઓ ટોટિયા જતા રહ્યા છે.
કાકા બહુ વજન તમારું બધું કાકા, તમારા હાથી મેં નહીં પડે કાકા. હું જઉં કાકા, આવજો કાકા.
અલ્યા તારા રિક્ષા લેતા લે, એ રિક્ષા લેતા લે, તારું એ નખો જાય લે. એ એ રોમલા તારું એ બેઠ જાય, પેલો આવી બે બેઠ જાય, મને વાયકણ નકા ચરામ નાસીને મેલ્યો બાપા.
કાકા આવજો.
અત્યારે અત્યારના જમાના પોતાના સાથ નહીં હાલતા તો પારકોનો તો હું વિશ્વાસ રાખો. આ જોયું જોયું મિત્રો, જોયું તમે આ પોતાના કેટલા સાથમાં આવે છે?
અત્યારે આ મતલબી દુનિયા થઈ જશે, બરાબર? આ પેલો પોતાનો રોમલો મારો જીગરી યાર હતો, પણ જો હારા સમયમાં લાડવા ખાવા આવે, ડોશી ડોશી કરતો લાલચ લઈને આવ્યો બાઈક લઈને જોવા, અને જોવા પડતો મિલીને જતો રહ્યો ને બાપા. જોયું ને કેવું કર્યું? આ પેલો જવાન લટ છોકરો આવ્યો એ નાહી ગયો. હા, એટલે ભાઈ આવો વિશ્વાસ રાખવો નહીં ગોડો, નકર મારા જેવું થાય. હું તો ભાજ્યો નહીં, હું તો ખાલી ખાલી નાટક કરું, બરાબર, વિડીયો ઉતારવા માટે. પણ વિડીયો ગમ્યો હોય, ગમ્યો તો છે કે ચમ ના ગમે, આટલો સરસ વિડીયો ઉતાર્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, અને કોક કોમેન્ટમાં કહેતા રહેજો યાર. જય મા વિહત.